હેલો સ્ટુડન્ટ્સ, બાર સાયન્સ chemistry વિષય આજે વાત કરીશું પાર્ટ બીમાં પૂછાયેલા આઈએમપી સવાલ, જે આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર વિડીયો પબ્લિશ કર્યો હતો અને તમને કીધું હતું કે સો ટકા પૂછાશે, માત્ર તમારે પ્રશ્નોને તૈયાર જ કરવાના હતા. જે વિદ્યાર્થીઓનું લાગે છે કે આપણા પ્રશ્નો નથી પૂછાયો, તો હું તમને પ્રૂફ સાથે આજે સમજાવીશ કે આપણા મોસ્ટ આઈએમપી સવાલ કેટલા બધા પૂછાયા છે અને કેટલા બધા વિદ્યાર્થીઓને ફાયદો પણ થયો છે. તો બહુ ઝડપથી વિડીયો સ્ટાર્ટ કરું. સૌપ્રથમ જો દ્રાવણો ચેપ્ટરથી હું વિભાગ સીની વાત કરું તો એની અંદર તમને જે બાવીસમો સવાલ દેખાય છે, જેમાં ચાર માર્કનો સ્વાધ્યાયનો દાખલો છે અને સ્વાધ્યાયના દાખલા માટે મેં શું કીધું હતું એ તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, તમને જો સમજાવું તો સ્વાધ્યાયના પ્રશ્નો ખાસ પૂછાય છે. ઘણા વિદ્યાર્થીઓ ઉદાહરણ કરી નાખે છે પણ સ્વાધ્યાય નથી કરતા. તો હું તમને સમજાવવા માંગીશ કે આપણે સ્વાધ્યાયના પણ આઈએમપી દાખલાઓ ખાસ કરી લેવાના છે. સ્વાધ્યાયના આઈએમપી દાખલાઓ કયા છે, એનું લિસ્ટ શું છે એ તમને અહીંયા આઈ બટનમાંથી મળી જશે.
આગળ જો વાત કરું ચાર માર્કના સવાલમાં જે વિદ્યુત રસાયણ ચેપ્ટર છે એમાં ત્રેવીસમો સવાલ જે પૂછાયો છે, બળતણ કોષ અને મર્ક્યુરી કોષ માટે એનોડ કેથોડના સમીકરણો લખવાના હતા. અને એમાંથી બીજો પણ સવાલ જે ત્રણ માર્ક્સનો પૂછાયો છે, જે હું સવાલ ટીક કરું છું તમારી સામે, ડેલ્ટા જી અને સંતુલન અચળાંક શોધવાનો સવાલ. તો એના માટે મેં તમને શું સલાહ આપી હતી, જે એનોડ કેથોડના સમીકરણ છે ખાસ એ એકવાર તમે જોઈ લો સ્ટુડન્ટ્સ.
વિદ્યુત રસાયણ જે બીજું ચેપ્ટર છે એમાંથી થિયરી પૂછવાની ઈચ્છા થાય છે તો એ મોટે ભાગે એમની પસંદગી એનોડ કેથોડ, લેડ સંગ્રાહક કોષ હોઈ શકે, બળતણ કોષ હોઈ શકે, તમે સમજી શકો છો.
આગળ વાત કરું વિદ્યુત રસાયણ બાદ રાસાયણિક ગતિકીમાંથી પણ આપણા માટે ચાર માર્ક્સનો દાખલો પૂછાયો છે, જે ઉદાહરણનો દાખલો છે. અને આગળ બે માર્ક્સમાં પણ આપણે આ ચેપ્ટરનો એક સવાલ તમને હું બતાવું કે સમજાવો કે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધાયુષ્ય સમય આર જીરોથી સ્વતંત્ર છે, એટલે પ્રથમ ક્રમની પ્રક્રિયા અને અર્ધાયુષ્ય સમય સાથેનો સંબંધ બતાવીને તમારે આ વાક્ય ખાલી લખવાનું હતું બે માર્ક્સમાં. એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે આપણે એને પણ આઈએમપી ક્વેશ્ચનમાં મૂકેલો હતો. આગળ વાત કરું સ્ટુડન્ટ્સ, તમારી સામે ચેપ્ટર નંબર ફોર ડી અને એફ વિભાગના તત્વો. તો ડી અને એફ વિભાગના તત્વોમાં તમને મેં ખાસ કીધું હતું કે કે એમએનઓ ફોર અને કે ટુ સીઆર ટુ સેવનની બનાવટ કરજો, અને બહુ જ ટૂંકા સમય પહેલાં જ મેં એનો વિડીયો પણ અપલોડ કર્યો હતો. તો હું તમને અહીંયા ત્રણ ગુણનો સૌપ્રથમ પ્રશ્ન બતાવું કે એસિડિક માધ્યમમાં, જે તમે આ ક્વેશ્ચન જોઈ રહ્યા છો સોળ નંબરનો, કે એસિડિક માધ્યમમાં કે એમએનઓ ફોરની આઈ માઇનસ સાથે એફઈ પ્લસ ટુ સાથે એસ માઇનસ ટુ સાથે તમારે સમીકરણ લખવાના હતા. તો તમે ખાસ જોઈ શકો છો કે આ સમીકરણ તમને ત્રણ માર્ક્સમાં રાસાયણિક પ્રક્રિયા સ્વરૂપે પૂછાયા છે. અને એની પણ મેં તમને અહીંયા વાત કરી હતી, જોઈ શકો છો.
સીઆર ટુ સેવનની બનાવટ અને રાસાયણિક ગુણધર્મો આ ચેપ્ટરના ફરીથી મોસ્ટ આઈએમપી સવાલમાં સ્થાન ધરાવે છે. તો
અહીંયા સવાલ પણ છે કે ઝીંકને અને સ્કેન્ડિયમની વચ્ચેની જે સંક્રાંતિ તત્વ ગણવામાં આવે છે કે નહીં, એ પણ એક આઈએમપી સવાલનો જ ભાગ હતો, એને પણ તમે અટેમ્પ્ટ કરી શકો છો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આગળ વધુ મોટા સવાલમાં ચાર માર્ક્સમાં મેં તમને પહેલાં ત્રણ સવાલ ચેક કરીને બતાવ્યા. આગળ ચેપ્ટર નંબર ફાઇવ જે છે, જેને આપણે સંવર્ગ સંયોજનો કહીએ છીએ, એનો પણ મોસ્ટ આઈએમપી સવાલ મેં તમને કીધો હતો. વીબીટીનો સવાલ ખાસ પૂછાય છે અને એ ચાર માર્ક્સ સાથે સાથે મેં તમને વિડીયોમાં સમજાવ્યું હતું કે આઈયુપીએસી નામકરણ પણ તમે તૈયાર કરી નાખજો, તો આઈયુપીએસી નામકરણ પણ પૂછાયું છે અને સમઘટકતા પણ મેં તમને કીધી હતી. તો આ ચેપ્ટર તો તમારા માટે ખૂબ જ સારું આવ્યું, કારણ કે બે બે માર્ક્સના બે સવાલ અને ચાર માર્ક્સનો એક સવાલ, તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો.
આઈયુપીએસી નામકરણ, તો એ એક ટોપિક હું એડ કરવા માટે તમને સજેસ્ટ કરીશ કે આઈયુપીએસી નામકરણ જે છે સંકીર્ણ સંયોજનો માટે એ એમસીક્યુમાં તો કામ લાગે જ છે. કોઈ
આગળ વાત કરું તો સ્ટુડન્ટ્સ, ચાર માર્ક્સમાં જો આગળ વાત કરું તો પહેલાં ચેપ્ટર લઈ લઉં છું, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનો, જેમાં જે આ છવ્વીસમાં નંબરનો સવાલ જુઓ છો એ વિલિયમસન સંશ્લેષણ છે, ચાર માર્ક્સનો સવાલ.
બનાવટ કરજો અને એમાં પણ હું ખાસ ટીક કરાવું છું વિલિયમસન સંશ્લેષણ એસએન ટુ ક્રિયાવિધિ
અને એ જ ચેપ્ટર જે છે એની અંદરથી આલ્કોહોલ ફિનોલમાંથી ફિનોલ મેં તમને ખાસ કીધું હતું બાળકો કે ફિનોલમાં કોઈને કોઈ સવાલ પૂછાય છે અને તમે જોશો તો રીમર ટીમન પ્રક્રિયા પૂછાઈ ગઈ છે. તો રીમર ટીમન પ્રક્રિયા ખાસ સહેલી, સરળ અને દરેક વિદ્યાર્થીઓએ તૈયાર કરીને લખવા જેવી પ્રક્રિયા, ત્રણ માર્ક્સમાં બહુ જ ફાયદાકારક સવાલ કહી શકાય. તો ત્રણ માર્કનો સવાલ તમે અહીંયાથી અટેમ્પ્ટ કરી શકો છો અને ચાર માર્કનો સવાલ તમે વિલિયમસન સંશ્લેષણ જે ઇથરની બનાવટનો જે એક ભાગ છે એવું મેં વિડીયોમાં પણ કીધું હતું, જે તમે જોઈ શકો છો કે અહીંયા કઈ રીતે પૂછાયેલું છે. તો ચાર માર્કના સવાલમાં તમે જોશો તો આપણે તો કોઈ પણ ચાર જ લખવાના હતા અને આપણે ચાર કરતાં વધારે આઈએમપીમાંથી પૂછાઈ ગયા છે. અને બીજી વાત કરું તો આ પણ સ્વાધ્યાયનો એક અગત્યનો જ સવાલ મેં કીધો હતો, એમાંથી તમે ઓપ્શન છોડી શકો છો. આગળ વાત કરું ત્રણ માર્ક્સમાં કયા સવાલ તમે અટેમ્પ્ટ કરી લીધા છે, તો કે એનોડ કેથોડનો દાખલો જે મેં આઈએમપીમાં કીધો હતો, ગિબ્સ ઉર્જા અને કેસીનો. ત્યારબાદ ઉદાહરણનો દાખલો છે રાસાયણિક ગતિકી, ઉપરાંત કેએમએનઓ ફોરની પ્રક્રિયા, હેલો આલ્કેન અને હેલો એરિનની પ્રક્રિયાઓ. મેં તમને કીધું હતું કે બનાવટ તૈયાર કરજો, તો એની આ બનાવટ પૂછાય છે, આ તો આપણે જોઈ જ લીધું છે. અને આ ઓગણીસમો સવાલ જે છે તે આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડનો છે ટોલેન્સ પ્રક્રિયક સાથે. ચલો, એ સવાલ આપણે લીવ કરીએ તો પાછળથી તમને જે મેં આઈએમપી સવાલ કીધો હતો, એનિલિનની પ્રક્રિયા અને હિન્સબર્ગ પ્રક્રિયક સાથેની પ્રક્રિયા, આ બંને તમે આઈએમપી સવાલમાં જોઈ શકો છો કે મેં કીધું હતું કે એમાઇન સંયોજનોમાં તમે જુઓ, ચેક કરી શકો છો.
નાઇટ્રેશન, બ્રોમિનેશન અને હજુ એક એડ કરાવું બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી બે સવાલ થયા ત્રણ માર્ક્સના, ચાર, પાંચ, છ, સાત અને આઠ સવાલ આઈએમપીમાંથી પૂછાયા છે. આપણે તો માત્ર છ સવાલ લખવાના હતા, તો અહીંયા પણ તમે ઘણા બધા ઓપ્શનમાં છોડીને આગળ વધી શકો છો. બે માર્કની જો વાત કરું તો એમાં પ્રથમ ક્રમ આવી ગયું છે. વિષમીકરણ પ્રક્રિયા જે છે જલીય દ્રાવણમાં, એમાં તમે કેનિઝારો પ્રક્રિયા લખી શકો છો જે આઈએમપીમાં હતી. સ્કેન્ડિયમથી ઝીંક આવી ગયું છે, આઈયુપીએસી નામકરણ આવી ગયું છે, પ્રકાશીય સમઘટકતા. અહીંયા જે છઠ્ઠો સવાલ છે તે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે, હોમોલેપ્ટિક અને હિટ્રોલેપ્ટિક, નહીં તો એ પણ તમે આઈએમપીમાં ગણી શકો છો. પરિવર્તન કીધું હતું કે આમાંથી પૂછાય છે છઠ્ઠા ચેપ્ટરમાંથી, ઇથેનોલમાંથી ઇથાઇલ ફ્લોરાઇડ, સ્વાર્ટ્સ પ્રક્રિયાની બનાવટ જ છે એક પ્રકારની, તો એ પણ આઈએમપીમાં જ હતું. હેલો આલ્કેનની બનાવટ છે આઠમો સવાલ. નવમો સવાલ છે કોપરની હાજરીમાં તૃતીયક આલ્કોહોલની પ્રક્રિયાથી આલ્કિન સંયોજન બને. ખાલી માત્ર એક નિપજ જ લખવાની છે, એ પીસીસી સાથેની નિપજ, છતાં એને આપણે લીવ કરીએ. તો દસમો સવાલ, ઇથેનોલમાંથી બ્યુટ ટુ ઇનાલ, મોસ્ટ આઈએમપી યાદ કરો, આલ્ડોલ પ્રક્રિયા. સ્ટુડન્ટ્સ ઘણી બધી વાર ફેરવીને પૂછે તો આપણને ખબર પડવી જોઈએ કે આ કઈ પ્રક્રિયા છે, તો કે આલ્ડોલ છે ને આપણે આલ્ડોલને મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં મૂકેલો સવાલ છે. અગિયારમો સવાલ મોસ્ટ આઈએમપી, ગ્લુકોઝની બંધારણની વાત મેં કરી હતી જૈવિક અણુઓમાંથી કે એમાં આલ્ડીહાઇડ સમૂહની હાજરી પૂછે, છ કાર્બનની હાજરી પૂછે, આલ્કોહોલની હાજરી પૂછે, તો તમને અહીંયા કોઈ પણ બે હાજરી પૂછી જ છે. અને બારમો સવાલ પણ તમે જોઈ શકો છો એ રીતે વિટામિન માટે મેં કીધો હતો, મેં કીધો હતો એમસીક્યુ માટે, પણ બોલો તમારે એમસીક્યુ માટે તૈયાર કરો કે થિયરી માટે તૈયાર તો તમે કર્યો જ હશે, તો તમે એનાથી ઉણપથી થતા રોગોના નામ લખવાના. તો બે માર્ક્સમાં કેટલા સવાલ થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ સવાલ થઈ ગયા. આપણે તો માત્ર આઠ જ સવાલ લખવાના છે. તો અહીંયા એકદમ સો ટકાની ગેરંટી સાથે કહી શકું છું કે આપણે આપેલા જે પ્રશ્નો હતા એ પચાસમાંથી પચાસ માર્કના પાર્ટ બીના સવાલ પૂછાયા છે. અને હું એમ જ વાત નથી કરતો સ્ટુડન્ટ્સ, હું આઈએમપી પ્રશ્નોનો આ વીડિયો ઓલરેડી થોડા સમય પહેલાં અપલોડ કર્યો હતો, એના પ્રૂફ તમારી સામે મૂકું છું. તો વિશ્વાસ રાખો મારા ઉપર, આપણી ચેનલ પર વિશ્વાસ રાખો કે હું જે કંઈ તમને chemistry ને લગતી માહિતી આપું છું એ તમને ખૂબ જ ફાયદાકારક થનારી છે. તમારા અગિયાર સાયન્સમાં ભણતા જે કોઈ ફ્રેન્ડ્સ હોય, મિત્રો, રિલેટિવ્સને તમે આ વિડીયોની લિંક, આ ચેનલની લિંક ચોક્કસ શેર કરો, જેથી આવનારા સમયમાં એમને ચોક્કસ chemistry હું સહેલી બનાવી દે સહેલું બનાવી દઈશ, એની મારી ગેરંટી છે, સો ટકાની ગેરંટી છે. અને તમે પણ જોડાયેલા રહેશો તો આવનારા સમયમાં ગુજકેટ અને નીટને લગતી પણ ઇન્ફોર્મેશન ચોક્કસ મળશે. આવા જ અગત્યના વિડીયોને ચોક્કસ લાઇક કરીશું અને નવા જો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીશું. Thank you very much. Have a good day.